શિનોર તાલુકાના દિવેર ગામે નાળાના બાંધકામમાં નડતરરૂપ પંદર વૃક્ષોની પંચાયત દ્વારા જાહેર હરાજી કરવામાં આવી હતી, પરંતુ ગ્રામજનોના આક્ષેપ મુજબ ઇજારદારે પંદર કરતાં વધુ વૃક્ષો કાપીને પંચાયત સાથે છેતરપિંડી કરેલ છે. વીઓ શિનોર તાલુકાના દિવેર ગામે મઢી તરફ જવા નાળાનું કામ ચાલુ છે, જ્યાં નડતરરૂપ પંદર વૃક્ષો કાપવાની પરવાનગી લઈ ગ્રામ પંચાયત દ્વારા જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં સાદલીના વેપારીએ એકાવન હજાર રૂપિયામાં આ પંદર વૃક્ષો કાપવાનો ઇજારો લીધો હતો. તાજેતરમાં વરસાદ હોવાનો લાભ લઈને આ ઇજારદાર દ્વારા વધુ વૃક્ષો કાપી નાખ્યાનો આક્ષેપ કરવાની સાથોસાથ ગ્રામજનોએ ઇજારદાર દ્વારા માટી નાખીને દાટી દીધેલા વૃક્ષોના થળિયા જાતે બહાર કાઢી તપાસ કરતા પંદર કરતા વધુ વૃક્ષો આ ઇજારદારે કાપી નાખ્યાનું બહાર આવતા મામલતદાર શિનોર દ્વારા સ્થળ પર તટસ્થ તપાસ થાય એવી માંગ કરી છે અને ઇજારદાર સામે કાયદેસર કાર્યવાહી કરવા જણાવેલ છે. સરકાર એક તરફ વૃક્ષારોપણની ઝુંબેશ ચલાવે છે, જ્યારે ગામડાઓમાં લાકડાના વિરપ્પનો ધોળા દિવસે વૃક્ષોનું છેદન કરીને લાકડા વહન કરી જાય છે અને વન ખાતું, પોલીસ ખાતું કે મહેસૂલ ખાતું ઊંઘમાંથી જાગતું નથી, એ કડવી હકીકત છે. દિવેર ગામે પંદર કરતાં વધુ કપાયેલા વૃક્ષોના આવેલા ઉપલક નાણાંમાં પંચાયતના કોના કોના હાથ ખરડાયા છે તે પણ તપાસનો વિષય છે.